ત્યારે વોર્ડ નંબર ચાર અને પાંચમાં આજ રોજ ધારાસભ્ય ઈશ્વરજી પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ઉપસ્થિત રહ્યા હતા બંને વોર્ડમાં પેપર બ્લોક રોડ બોક્સ ડ્રેન સહિતના વિકાસમાં કામો આગામી દિવસમાં શરૂ કરવામાં આવશે આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત કારોબારી ચેરમેન નિલેશ પટેલ તેમજ નગરપાલિકાના સભ્યો અને સ્થાનિકો તેમજ શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર અને વોર્ડ નંબર વિવિધ કામો એટલે કે પેવર અને અન્ય કામો થઈને એક કરોડ સુડતાલીસ લાખના ખર્ચે આજે અહીંયા ખાતમુહૂર્ત થયેલી ત્યારે આ પ્રસંગે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ આદરણીય શ્રી પ્રકાશભાઈ મોદી નગરપાલિકા પ્રમુખ શ્રીમતી લગિતાબેન કારોબારી ચેરમેન નિલેશભાઈ આ વોર્ડના સભ્ય શ્રી લાલાભાઈ દિગ્દીશ પટેલ દર્શાબેન તમામ હાજર છે અને ટૂંક સમયની અંદર આ કામો ઝડપી થાય સારું કામ થાય એ માટે પડતરને પણ ફ્રી કરી છે અને આવા અહીંયા નગરપાલિકા દ્વારા દર બે ત્રણ દિવસે ખાસ મુહૂર્તના કામો કરવામાં આવી રહ્યા છે લગભગ બધા મળીને છ કરોડના કામો આ નગરપાલિકા દ્વારા ખાસ મુહૂર્ત થયા છે અને ટૂંક સમયમાં શરૂ થઈને કામ પૂરું થયું પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર